વડવાનેરા વિસ્તારમાં વેપારીને છરી બતાવી વારંવાર બળજબરીથી રૂપિયા લઈ જનાર શખ્સને પોલીસે ઝડપી લીધો. વડવાનેરા વિસ્તારમાં કરિયાણાની દુકાન ધરાવતા મયુરભાઈ સુરેશભાઈ પુરોહિત અને તેમની બાજુમાં આવેલ મેડિકલ સ્ટોરના માલિક પાસેથી છરી બતાવી રોહિતભાઈ ભૂપતભાઈ સોલંકી વારંવાર મારી નાખવાની ધમકી આપી બળજબરીથી રૂપિયા લઈ જતો હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી રોહિતભાઈ ભૂપતભાઈ સોલંકીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારા બેનના ઘરવાળાની સાથે.
બરોબર, એટલે ફૂલ ભાજપની એને ઓલી છે, એટલે તમારથી જો થાય તો મને આપો. છરી હોય તો છરીનો મારી ઉપર ઘા કરી લે છે, મારા નાના છોકરા ઉપર ઘા કરે છે, મમ્મીને મારે છે. એટલે અત્યારે કેવું હતું ખબર છે ને, ઓલું આવે ને આપણે ઓલું પેલું કહેવાય ઓલું.